અહીંયા બીજા ઘરેથી પાણી ભરી લાવીએ, સામે જઈએ, કોક સગાવાલાના ઘરે કપડાં ધોવા જઈએ.
ઘરે જઈને બધે.
ત્રણ દિવસથી તો એક ટીપું બી પાણી નહીં આવતું. આમ તો દસ પંદર.
નલ સે જલ, પાણીદાર ગુજરાત, આવા અનેક શબ્દો સાંભળવા છતાં અમદાવાદ શહેરના ચાંદખેડા વોર્ડમાં છેલ્લા ત્રણ મહિનાથી અનેક સોસાયટીમાં પીવાના પાણીની કેવી સમસ્યા સર્જાઈ તેની આપવીતી ખુદ સ્થાનિક મહિલાએ જણાવી. કોને કીધું નળ? બોલાવો ટેન્કર અને નીકાળો જળ, એવી સમસ્યા છે અહીંના નાગરિકોની. હા, અહીં રહેતા નાગરિકો પાણી માટે હવે ટેન્કરના ભરોસે છે, જેને લઈને તેઓ ખૂબ ગુસ્સે જોવા મળી રહ્યા છે. તેમનું કહેવું છે કે જ્યારે અમે સંબંધીના ઘરે જઈએ ત્યારે કપડાં ધોવાય અને સ્નાન કરવા મળે. અહીં ભાજપના કોર્પોરેટર અરુણસિંહ રાજપૂતે કહ્યું છે કે અનેક રજૂઆત કરી હોવા છતાં વોટર વિભાગના અધિકારીઓ મારું પણ કંઈ નથી સાંભળતા. તેમનું કહેવું છે કે હમણાંથી ડી કેબિનમાં આવેલી શેલગંગા પાણીની ટાંકીમાં પાણીનો સપ્લાય ઓછો છે, પાણીની ટાંકી ભરાતી નથી. અધિકારીઓ આનું નિરાકરણ લાવે તો સમસ્યાનો અંત આવે, સમસ્યાનો અંત નહીં આવે તો અધિકારીઓ સામે આંદોલનની ચીમકી અરુણસિંહે ઉચ્ચારી છે. એટલે જોવાનું રહ્યું કે અધિકારીઓ શું કરે છે અને અહીંના સ્થાનિકોને ક્યારે પાણી મળે છે.